Palanpur ના ખસા ગામની પાંચ વર્ષની અભણ દક્ષા પુનઃજન્મની વાતો કરે છે. સામાન્ય રીતે પુનઃજન્મની ઘટનાઓ આપણને ફિલ્મોમાં જોવા મળે છે, જેમાં પુનઃજન્મની કેટલીક ઘટનાઓ વર્ણવામાં આવતી હોય છે, પરંતુ હાલમાં જ Banaskantha જિલ્લાના Palanpur તાલુકાના ખસા ગામે એક ગરીબ શ્રમિક પરિવારની બાળકી સ્કૂલે ગયા વગર જ હિન્દીમાં વાત કરી રહી છે અને પોતે અગાઉ અંજારમાં ધાબાની છત પડતા મૃત્યુ પામી હતી અને તેના માતા પિતા વિશેની જાણકારી આપી રહી છે, જેના પગલે આ બાળકીના પરિવાર સહિત ગ્રામજનો પણ અચંબામાં મુકાયા છે. Banaskantha જિલ્લાના Palanpur તાલુકાના ખસા ગામે પૂર્વ સરપંચ વાલજીભાઈ પટેલના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા ગામના જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો અને બે દીકરીઓ છે, જેમાં સૌથી નાની પાંચ વર્ષની બાળકી દક્ષા ત્રણ વર્ષની હતી ત્યારથી જ હિન્દીમાં બોલવા લાગી છે. તેને કંઈ પણ જોઈએ તો હિન્દીમાં જ બોલતી હતી, જેમ કે પાણી જોઈએ છે તો માં મુઝે પાણી દે. જોકે તેની માતા ગીતાબેન અભણ હોય તેઓને કંઈ ગતાગમ પડતી નથી. આ ઉપરાંત પરિવારમાં પણ તે હિન્દી બોલતી હોય દક્ષા લવારા કરે છે તેમ કહી કોઈએ તરફ ધ્યાન આપ્યું ન હતું. સ્કૂલે ગયા વગર, કોઈપણ પ્રકારના ટીવી, સોશિયલ મીડિયાના માધ્યમ જોયા વગર પણ તે જ આજુબાજુ કોઈ પ્રકારનો હિન્દીનો માહોલ ન હોવા છતાં દક્ષા હિન્દી બોલતા બોલવા લાગતા સૌ અચંબામાં મુકાયા છે. આ ઉપરાંત તેની પૂછપરછ કરતાં ભગવાને તેને અહીં મોકલી છે અને તે અંજારમાં હતી, તેના માતા પિતા પણ અંજારમાં હતા અને ભૂકંપ વખતે ઢાબુ પડતા તે મરી ગઈ હોવાનું પણ રટણ કરે છે. જોકે દક્ષા ઠાકોર પોતે ફૌજી બનવાની વાત કરી રહી છે. જોકે તેના માતા પિતા તેને ખૂબ જ પ્રેમ કરે છે. ત્યારે દક્ષા ઠાકોર પોતાનું પુનઃજન્મ જે વાત કરી રહી છે તે વિજ્ઞાન માટે પણ વિચારવા જેવી વાત છે. જોકે હાલમાં તે આ નાનકડી બાળકીને હિન્દીમાં વાત કરતી જોઈને પરિવાર સહિત ગ્રામજનોને પણ અચરતા પમાડે છે.
ओके बेटा, क्या नाम?
मेरा नाम तो अभी तक शाहिद है।
और पहले तू कहाँ थी?
पहले अंजार में थी।
अंजार में क्या नाम था तेरा?
अंजार में पिंजल नाम था।
किंजल नाम था। तब वहाँ तुम क्या करती?
वहाँ वहाँ खेलते, केक बनाते।
हम्म, ठीक है, मम्मी पापा क्या करते थे?
वो तो नहीं पता।
नहीं, उधर क्या नौकरी करते थे मम्मी पता? मम्मी पापा
पापा तो ऐसे नौकरी करते थे केक बनाने की।
केक बनाने की। और क्या हुआ था तेरे साथ उधर?
वहाँ मैं मर गई थी।
कैसे मरी थी?
मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था।
ढाबा कैसे गिरा था?
धरती गम हुआ था।
धरती कब हुआ था? कब हुआ था?
है दो साल में।
उस साल में। और मम्मी पापा भी साथ में उस टाइम मर गए थे?
नहीं, उस टाइम खाली मैं ही मरी थी।
तो तो मम्मी पापा किधर थे तब?
तब वो तो अपना काम कर रही थी।
काम कर रहे थे, तू घर पे थी?
है,
तब तू कितने साल की थी उधर?
तभी तो इतने साल की थी,
इतने साल की थी?
छोटी थी बड़ी?
बड़ी थी या छोटी?
थोड़ी बड़ी हुई थी।
थोड़ी बड़ी हुई थी। और पढ़ने जाती थी?
हाँ, बाल मंदिर में जाती थी।
बाल मंदिर में जाती थी। सही सही। और क्या बोलता हूँ, उधर तेरा मम्मी पापा का नाम क्या था?
वो नहीं पता,
वो नहीं पता। बराबर। तो अभी इधर आई है, दूसरा क्या मालूम है तेरे को उस जन्म का?
दूसरा कुछ नहीं मालूम,
कुछ तो मालूम होगा ना, तू कैसे घूमती थी, कि किधर खेलती थी उधर?
दूसरा कुछ नहीं मालूम, बताया ना।
तेरे, तेरे साथ दोस्त, तेरा कोई दोस्त था ही है?
हाँ, मेरे बहुत दोस्त थे।
क्यों?
हम्म, दोस्तों का नाम याद है?
दोस्त का नाम है? दोस्तों का नाम
था अपना, उनको याद नहीं है।
याद नहीं है।
नहीं।
और
કાકા, શું આ છોકરી તમને આમ જે હિન્દી બોલે અને તમને અલગ અલગ પેલું કહે શું?
એટલે અરે બચપનથી બોલતી થોડી હિન્દી, પણ હિન્દી બોલીને એની મમ્મીને ખબર ના પડી કે મમ્મી મારા બિસ્તર કहाँ પડ્યા હે. એટલે મમ્મી સમજી ના, એટલે કે શું બોડું કૂટે. એટલે આ છોકરી બે બે રોવા માંડી. એટલે મેં ફોરાને પૂછ્યું કે ચમ બેટા રોવે તું? તો મમ્મી મારી બિસ્તર નહીં હાલતી. એટલે એના કરતાં મારી મમ્મી દૂસરી મમ્મી અચ્છી હતી. એટલે હું વિચારવા પડ્યો કે તારી દૂસરી મમ્મી ચો હે? કે મારી મમ્મી અંજારમાં હતી કે.
બરાબર.
એટલે બધું પૂછ્યું મેં એને, મારી દૂસરી મમ્મી હતી, દૂસરા મારા પપ્પા હતા, મારું આવું ઘર હતું.
હાલ કેટલા અને ક્યારે આ બધું ક્યારે થયું? હમણાં જ?
હમણાં બોલો છે ત્યારની બોલ જ છે.
બરાબર. આ
કેટલા કેટલા વર્ષની છે બે?
લગભગ અને છ બાર જલમ છે આનો તારીખ, એટલે પાંચમું રનિંગ છે એનું કોણ.
બરાબર.
પાંચમું વર્ષ.
હમ
અને અંજારવાળું બધું ક્યારે કીધું હમણાં?
ના એટલે વાત કરતી વહેલી અમારે મને તો બકે હે થોડી.
બરાબર.
એટલે જે બહારની વસ્તી વાપરી મળવા આવતી હતી ને, એટલે થોડી ખબર આ કિસ્સો હકીકતમાં શું સાચો ખોટો આપણે ખબર નહીં કે. પછી ભાઈ પત્રકાર મળ્યો, જયેશ જયેશભાઈ નામ છે.
તમને તમને શું લાગે છે આ છોકરી હિન્દી બોલે છે, શું માનો છો તમે બધા?
કોઈ કોઈને કુદરત ચમત્કાર છે મને કે શું છે કોઈ ખબર પડતી નહીં મને. કોઈને સ્કૂલ જોઈ નહીં.
શું નામ?
મારું નામ જતોજી.
તમારું નામ?
બરાબર.
ઓકે, શું નામ આપનું?
બરોબર બરોબર.
ગીતા.
શું આપનું
શું નામ તમારું?
ગીતા.
શું આપની બેબલી હિન્દી બોલે છે તો?
એ નાનપણથી બોલતી હિન્દી, કોઈ ખબર પડતી ના કે આટલું હિન્દી જેમ બોલે એમ. એ કે મારે અંજારમાં જલમ હતો, હું બાળ મંદિરમાં ભણવા જતી હતી, ધરતી કોમ એટલે દટાઈ ગઈ હતી. એ એ જે મારે જલમ હોય લીધો બસ.
શું કહો છો તો તમારી છોકરી આવું બોલે છે, અત્યારે બધા જોવા આવતા હશે ગામ લોકો, શું કહે છે લોકો બધા?
હમ વસ્તી ખૂબ લોકો જોવા આવતી ગમની કે ચેમ આટલું આવડી છે ને ખૂબ હિન્દી પાવરમાં બોલે.
નિહાળ મોકલેલી તમે?
ના, એમ નામ શીશી.
એમ એમને જ શીખી ગઈ? હા.
અત્યારે તમને ક્યારે ખબર પડી?
આ પછી અમને તો રહી રહીને ખબર પડી. એ બોલતી કોઈ ખબર ના પડતી હિન્દીમાં.
શું કહે? એક બે શબ્દો કહેજો તમે, શું કહે રહી?
શું બોલે છે હિન્દીમાં જરા?
શું કહે?
હિન્દી બોલે હું સમજતી જ નહીં. હું ગુજરાતમાં બી બોલે
એટલે શું કહે? વધારે પાણી માગવું, શું કહે રહી?
કોણી માગે મને ઓછી ખબર જ નહીં પડતી ગુજરાત હિન્દી.
હા.
ઓકે, શું નામ આપનું?
પણ ગીતાબેન.
ઓકે.